હાય હાય ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અત્યારે એક ઉપાધિ જેવું કામકાજ આવ્યું છે. કોણ આવ્યું છે દેખાડું મારી દુકાને. રાહુલભાઈ પેલે હતા ઓપ્પોના સાહેબ હતા, અત્યારે કાંઈક રિયલમીની ટીવીનું કંઈક કરે છે, બરાબર. પણ ટેન્શન એ છે, એના ફોન એકે થયા નથી. રાહુલભાઈ ફોન થયા નથી.
બેટા હવે શું કરશું?
પેલે એ તો કયો મોજમાં જો ને,
એ મારી મોજ વિખાડી નાખી, એનું શું કરશું આપણે બેટા?
મોજ મોજ જ છે તે દુનિયામાં. ફોન વગર કાંઈ અટકતું જ નથી. ફોન આ એક છે, ઓલો છે, બીજો ફોન છે,
તો આપણે બીજાના લીધા હોય એને જેને દેવાના હોય એને તો ટાઈમે દેવા પડે ને.
એ થઈ જશે. તમે ઉપાધિ ના કરો. એને કયો તમે ખીચડી ખાઈને સુઈ જાવ એટલે સારા ફોન થઈ જાય.
એમ ના પાકું ક્યારે કરીને દઈશ?
હા પાકું, કાલે કર દો ફાઇનલ. ઈ જ મોઢે ભાઈ, કાલે ના કરે ને તો સાબિર ખાખી બોલ્યો.
એમ ને પાકું?
હા હા ઈમાનદારી છે. પાકું પાકું, ડન ડન ડન. આનો લોક તોડવાનો છે, તોડી નાખજો બરાબર.
ભરોસો કોને
તમે
ભરોસો કોણ કરશે તારો?
મારો ભરોસો મારો ભરોસો તમારા મા બાપે નથી કરતા, ઈમાનદારીથી મા બાપ નથી કરતા ભાઈ. અત્યારે માર ખાવી પડે છે, થોડી ઘણી ખાઈ લો, પછી આપણે જોઈ લઈ નિરાતે. કેમ કે ફોન થયો નથી જરા હાલે, ઘરના વ્યવહાર છે, આપણા મોટા ભાઈ જેવા છે એટલે હાલે. એમાં કાંઈ મરદ કો કભી દર્દ નહીં હોતા. જો પોતાના ફોન ગયો, જીમ કરી છે ભાઈ, જીમ.
એમ ને મર્દ કો દર્દ નહીં હોતા ના.
ના ના હોતા હે હોતા હે હોતા હે ભાઈ, હોતા હે.
ઉભો રે ઉભો રે, દર્દ નહીં હોતા એમ એમ
નહીં નહીં હોતા હે ભાઈ, હોતા હે. સાચે ના આવે, સાચે ને.
होता है दर्द तो काम होएगा,
हाँ होता है, काम तो होएगा, कल ही हो जाएगा. कल सुबह, कल सुबह तेरा तेरा नहीं बारह बजे.
नहीं हुआ तो तो मैं ये लीवर दाब दूंगा। दाब दूं?
ये तो ये तो क्या है, ये तो जिम का वाले का हाथ है.
अच्छा
देखो कितना ग्रो हो रहा है. आ समाधान समाधान સમાધાન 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 ભાઈ, સમાધાન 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 કરવા છે.
अब बोल अब बोल अब बोल, होगा कि नहीं होगा?
ચા પીવી છે
ચા નહીં દે, સમાધાન મોબાઈલ રિપેરિંગ કરેલા સમાધાન.
અત્યારે? અમે ચાય નહીં આવે ભાઈ. બોય ગયો કેટલા બે વાગી ગયા ને મારે જવું છે જમવા. હાથ મોડવે છે, એવારી કે વાત નથી. તમે જોઈ શકો છો, કોઈ પણ આને ઓળખતા હોય તો કેજો સાબિરને, તો મારે છે, પકડી લેજો બરાબર. રાહુલભાઈ પછી બસ હદ હોય પછી. આ તો તમે તો ભોળા, પછી ભોળા ભોળે તમે શું કહેવાય કયો હું રાહુલભાઈ કરે હું.
હાલ રેડી.
આ જો ફોન જોડેલા છે, લોક તોડે છે. આ માણસને પકડજો. આની આ મેરે હાથે તો લોક તોડ્યો છે, જો યુટ્યુબ માંથી જોઈને.
ભાઈ ચાલુ છે.
ચાલુ છે. શું કામ તું કામ ધંધા કરસ?
હા, હું કરું છું.
આ કામ આટલું દઈને પડ્યું છે તને રિપેરિંગ નું, ક્યારે કરીશ?
શું કામ પડ્યું છે? કાંઈ નથી ભાઈ, કાલે કર દો ફાઈનલ.
પાકું નહીં કર્યું તો
પાકું ભાઈ, કાલે કાલે કામ થઈ જશે બરાબર. રાહુલભાઈ એકવાર કરી દો. ઉપ
અલે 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 અલે.
ઉપ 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 ગરમ થઈ ગયા તો ભાઈ, જ્યાં ના મારવાનું ત્યાં મારે છે. ઉપ આ ઉપ ઉપ કરે છે. બસ બસ સતાર. કોણ આવેલા છો?
રાહુલ કાસ્ટા
રાહુલ કાસ્તા. બીજું કઈ? કેટલા સોશિયલ મીડિયામાં ફોલોવર્સ છે તમારે?
ફોલોવર તો ઠીક છે, પણ આ ભાઈનું કામકાજ બહુ સારું છે.
હા, કયા ભાઈનું?
રાહુલભાઈનું ટીવી ના બેતા જ બાદશાહ એવું કઈ નહીં, તો ખાલી રાહુલભાઈ કાસ્ટા આવ્યા છે, ખાલી એટલું ઘણું.
રાહુલભાઈ. એટલું ઘણું. જો ભાઈ, કોઈને જામનગરમાં ટીવી લેવી હોય તો આ ભાઈને મળજો. આ ભાઈના કોન્ટેક્ટ નંબર હું આપીશ નહીં, પણ ક્યાંકથી ગોતી લેજો. બરાબર, આ ભાઈને ગોતી લેજો. સરખો ફોટો પાડવો હોય ને પાડી લેજો. આ ભાઈની ઈમાનદારી સાચે ને ભાઈ, તમારું તમારું ઓલું કરવું છું, શું કહેવાય ઓલું, આ શું કહેવાય, પ્રમોશન.
પ્રમોશન, મારું પ્રમોશન કરીશ તું પાકું?
તમારું પ્રમોશન કરવું છું ભાઈ. પાકું જો
અને ન થયું તો
થઈ જ જાય. જોજો, મારા મારા ફેન ફોલોઈંગ એટલી છે ને, મિલિયનમાં ફોલોવર છે. સાવું ફોલો કરજો, સમજો છે ને તમે બધા. ઇન્સ્ટામાં આઈડી શું છે તમારી?
રાહુલ કાસ્ટા.
પછી કઈ નંબર તો હશે.
બસ ઘણું હતું, રાહુલ કાસ્ટા નામ કાપી જા.
પણ એમને આ ફોનનો લોક તો રોજ, આમાં શું છે હકીકત?
આ હકીકત એવી છે આ ફોનની કે મેં તને એક મહિનાથી આપ્યો હતો, તે કામ કર્યું નહીં, એટલે અંતે આવીને મારે જ કરવું પડે.
હા, પછી હા, તો આ લોક તો તૂટી ગયો, તો આ લોક તો તૂટી.
લોક કોને તોડ્યો?
મેં પોતે
કઈ રીતે તોડ્યો?
યુટ્યુબમાં તો મેં જોઈને શીખો ને તો મેં એ તો આંગળી તમે દબાવી ને એમાં ખાલી
તો આ કર્યો તો મેં ને, આંગળી કરવાનું જ કામ હતું આપણું.
એવું હતું. કાંઈ વાંધો, ચારસો દઈ તો છે ને વારી કે આપણે બે સમજી લે.
હા, ઓલા ફોન પડ્યા છે એનું શું કરવાનું છે?
કાંઈ કઈ ફોન જ નથી ભાઈ તમારો. આ રહ્યો ફોન તો, આમાં ડિસ્પ્લે નાખીને દીધી કમ્પ્લીટ નવી.
ઓલા બોક્સ ખોલો, ઓલા ફોન વાળા બોક્સમાં મારા સાત ફોન પડ્યા છે, એનું રિપેરિંગ ક્યારે કરવાનું છે?
એ તો થઈ જશે ભાઈ, કાલે કર દો.
ક્યારે?
અત્યારે જમવા જવું છે, ભૂખ લાગી છે, કોકના લગ્નમાં જમવા જવાનું છે.
એટલે પરબારું ઠોકવાનું એમ ને?
આ બરબાર ઠોકવાનું છે, જવું પડશે જરાક ભાઈબંધ એવું છે.
પાકું છે?
હા, બાપુ છે.
કાલ કરી દઈશ.
કાલે પ્રોમિસ.
કેના સમ?
કેના સમ?
યુટ્યુબ ના સમ ખા,
યુટ્યુબ ના સમ હું કોઈ દી ના ખાઉં. હું મારા કેના સમ ખાઉં ખબર છે?
કોઈને નહીં ખાવાના, કામના સમ ખા, કામ કરીને દઈશ.
ના, મારી હોને વાલે બચ્ચે કા શું પછી કા
અરે વાહ, તો તો કામ નહીં જ થાય,
ઈ જ કહું છું, થવાના જ નથી જિંદગીમાં, જિંદગીમાં થવાના જ નથી ભાઈ.
તો તો તું કામ નહીં જ કર.
ગમે થાય થવાના તો છે જ નહીં ને. આપણે લગ્ન જ નથી કરવા, લગ્ન કરી તો પછતાય.
એ તારો પ્રશ્ન છે, મને મારું કામ જોઈ.
તમને તમારું કામ થઈ જશે
કામ થશે ક્યારે થશે?
કાલે સવારે.
ઓકે, મોબાઈલ દેખાડ લે.
કેટલા વાગે પૂછી લ્યો, ખાલી ટાઈમ આપો, ટાઈમ કહું.
કેટલા મોબાઈલ છે બાકી? સાંજે સાત વાગે દઈએ હાલ.
ના ના, સાત વાગે ના થાય, તેર વાગે થઈ જા.
તો તેર વાગે, રાતે તેર વાગે આવું ચાલ, સવારે તેર વાગે આવું ચાલ.
હા, તેર વાગે, રાતે તેર વાગે નહીં, સવારના તેર વાગે. ડન થઈ જશે.
ફોન તો પડ્યો છે બિચારાનો, ખાલી છે ચોટાડવાની વાર છે. થોડું ઘણું હાલ્યા રાખે ભાઈ, let go કરાય. હું એ ગરીબ માણસ છું, એટલું ધ્યાન રાખજો તમે. બીજી વાર
ઓલા દાંત છે કે વેચી નાખ્યા? ઈ નહીં, ઓલા સોનાના નીચે
ઈ તો છે, હા ઈ તો છે,
છે ને હજી. કાલે કામ નહીં થયું ને તો હું તોડી નાખીશ, હું તોડી નાખીશ.
વેચાઈ નાખશે, વેચી નાખશે, તોડી નાખશે આપણે.
ભલે હાલો,
બરાબર, કાલાનું કામ કરી દેવાનું છે, થાય એટલું જડી જ દેવાનું છે, બાકી ના થાય તો કાંઈ વાંધો નહીં, પછી કરી નાખશી કાલક પછી.
તો એક દાંત જાય કાલે.
જો ફોર્ચ્યુનર ગઈ.
હા બસ.
આવી ગયા આપણે વિડીયો બનાવવા. વિડીયો વિડીયો બધું બનાવી લીધું હતું. વિડીયો બનાવીને આપણે મહિલા કે ને રવિને, રવિ હાય બ્રો, કેમ છે?
ક્યાં જવું છે તારે? હા,
આ જો ગાડીની ચાવી દે, જો આ માથે ચડીને ઊભો છે.
ગાડીની ચાવી લાવાય તું.
નથી દેવી ગાડીની ચાવી. ક્યાં જવું છે તારે?
મારે જાવ ઘરે, મારે બાયડી સાંભળે મને.
કા ભૂખ લાગી? આને બાયરી સાંભળે. અહીંયા મારા લગ્ન થયા નથી ને આને બાયરી સાંભળે. ના ને બસ ચેટિંગ કરું.
ના, મને કાંઈ નથી સાંભળવું ભાઈ.
એ તો રેવા દે તારું.
એ લગન વાળાને ઉપાધિ હોય ભાઈ, તને ન ખબર પડે.
લગ્ન કેના મારા નથી થયા, કોઈ કોઈ તો કયો મારા વતી.
મારે બે, હું ગોત દઈશ તને.
હા ગોતી દઈશ.
હા હા, એટલે મારા જ લગ્ન થઈ ગયા હે.
લગ્ન થઈ ગયા તાર? હા પછી
મારે બાયડીને કઈ એક છોકરી છે એને ધ્યાનમાં,
હા મળી ગયા. હાલો ગોઠવાઈ ગયો ગમ ગોગા.
પણ બે છોકરાની માં હે, બે છોકરાની માં હે.
આ બે છોકરાની માં અહીંયા દે છે, મારે નથી જોતી ભાઈ બે છોકરાની માં. જ્યાં રવિ જો કેમ છે, રવિનો લુક તો જો, આ ટી શર્ટ મારો માથે ફેરી લીધો ને હું એનો પહેર્યો છે, અહીંયા બદલાયો છે.
તો તે મારો પેલ લીધો.
આ બે જણા અમે હું ચા પીવા ગયો, ચા પીવા ગયો, ચા પી લીધી, ચા પી લીધી. હું આ ગૂગલ પે હાલતું નતું, એમાં આ ભાઈ મને લબરાયો.
પછી હું ખાતો બનાવ્યો.
દસ મિનિટ પછી આવ્યો દસની નોટ દેવા. મારી આગળ રૂપિયો હતો ને ખુલ્લો, છૂટા હતા ને મારે ગૂગલ પે માં જ પડ્યા હતા બધા. ના જોવે છે જો કોઈ હોય તો કયો મારા માટે. બે છોકરાની માં મારે નથી જોતી મારા ભાઈ. હે રવિ, તારે હાલશે કા?
શું?
બે છોકરાની માં હાલશે?
ના, એવું કઈ મને રસ જ નથી એમ.
નથી રસ. કાલે કોલેજ આવવાનો છો બા?
હે, જોશું, હાલો, જેવી મજા.
કાલે કોલેજ આવવાનો છો? જો હું કેવો લાગુ જરા મસ્ત લાગુ છે. આ રવિનો છે પણ હાલિયા રાખે જરા તારા ફાટેલો છે એટલે પહેરી લીધો છે, હાલશે.
એ હમણાં જ ફાટ્યો તો, માં ખીલીમાં અટવાઈ ગયો હતો.
ખીલીમાં સચવાઈ ગયો હતો. અમે અહીંયા આવ્યા હતા મસ્ત મજાના લોકેશન. કેમ છે વ્યૂઝ? અહીંયા પછવાડે પોલીસની ટ્રેનિંગની ઓલું શું છે રવિ અહીંયા?
પીએસઆઈ વાળાની રનિંગ છે, પીએસઆઈ ની ભરતી છે, એની રનિંગ છે, એ ચાલુ જ છે અત્યારે ભાઈ.
કઈ તારીખે? આની માથે જો, આની માથે જો કેટલા ઓલા ઉડે છે મચ્છરિયા. સાંજ પડી ને એટલે હવે અમે જાસી બારે.
ખાનદાને
બારે ક્યાં જઈએ એ કઈ ખબર નથી. જો આ જો
ખાનદાને પતાવી નાખો અહીંયાના.
રવિ વિડીયો તો બનાવી દે. ઓલા રવિવાર આવીશ ને?
પાકું.
પાકું?
ના,
થોડું ઘણું મહેનત તો કર મારા માટે. આમથી આ મઠે છે એટલે કાંઈક આ ભાઈમાં કુંડાળો છે, કોક સાથે વાત કરે છે, કેતો નથી કોણ છે. કોણ છે વા?
સ્ટોરી અપલોડ કરું છું.
એ તો રેવા દે. નાને વિચારે ને ખત બધી ઉભી છે, ભૂખ લાગી.
હવે મને ઈ રે બાયડી સાંભળે.
આને ભાઈ, આને તો બાયરી મગજમાં કરી ગઈ.
અરે ભાઈ, કોક હવે ગોતી દ્યો, છોકરી હોય તો ધ્યાનમાં સારી નહીં.
હા, નકર પછી મેં તો છું તમારા માટે યુટ્યુબ. તું ચાલુ કરી દેવા કેમ?
વ્લોગ બનાવવા.
તું કેમાં બનાવીશ?
આરજે કોમેડી મારે બીજો વિડીયો બનાવવો છે ને,
હા
હે,
અમારે એક બીજો વિડીયો બનાવવો છે.
તમારે વિડીયો બીજો બનાવવાનો તમને?
હા, એમાં હું મેન કેરેક્ટર હું.
તમે કોણ મેન કેરેક્ટર?
આમાં હું મેન કેરેક્ટર, એ મારો ભાઈ છે સાઈડ કેરેક્ટર,
આ સાઈડ કેરેક્ટર તો હું
તું થર્ડ પાર્ટી.
ચલેગા, કોઈ ભી ચલેગા, કોઈ બ્લોગ મેં તો લે રહા હે. અમારો વિડીયો ક્લિપ લઈ લીધી છે ભાઈ, બઠાઈ ચોરી કરી છે.
ચોરી કરી લીધી ભાઈ, આજે પૈસા કમાવાનો છે હું.
આ મારે વિડીયો ક્લિપ લીધી છે. આ જો આ માણસ છે, ધ્યાન રાખજો, આ માણસનું ધ્યાન જોઈ લ્યો. જામનગરમાં ક્યાંય ભટકે ને તો આપણી ક્લિપ લીધી છે. નાના ઉધરસ બિચારાને આવે છે,
તો ભાઈ ભલે હો, તો કેસ કરી નાખ.
બસ હવે ઉધરસ ને બધું લઈ લે.
લઈ લો. ક્યાં ક્યાં લઈ લો?
આને કઈ
આઠ આઠ
શરમાઈ ગયો, શરમાઈ ગયો.
વાહ રવિ વાહ. આ મારો રવિ છે, બરાબર? કાંઈ નથી કરતો, કરે શું ખબર છે? સવારે કોલેજમાં આવે, ડીકે ભણે છે પંચવટીમાં, ડીકેવીમાં રખડતો હોય છે, કાંઈ
ના એ ભાઈ, ખોટું ના
એનો વટ તો જો.
ખબર નથી.
બોલ, ખોટું ના બોલ.
ડીકેવીમાં કોઈ હોય ને આને જોજો, આને પકડજો ભાઈ, તારો કાર્ડ ક્યાં કેજો, આને કાર્ડ ક્યાં, બરાબર ને ભાઈ? સાચી વાત કે?
ઓ ભાઈ, આ વાયરલ થાય તને બંધ કરી દે એન્ટ્રી બધા કોલેજમાં. અને એકસો એક્યાસી ની ગાડી આવશે.
જો એકસો એક્યાસી ની ગાડી આવશે હો પછી. ટાટા. ના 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 મસ્તી કરી છે. અમે અમારી કોલેજમાં જોઈએ છે, અમારી કોલેજમાં જ બહુ મજા આવે છે. ઠીક છે, જો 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 જો. હવે અમે લોકો અહીંયાથી જઈ રહ્યા છીએ, હવે ક્યાં જાય છે કઈ ખબર નથી. હવે આ કદાચ એના ઘરે જશે ને હું કદાચ મારા ઘરે જઈશ. અહીંયા વ્લોગને એન્ડ કરું છું, કદાચ અહીંયા વ્લોગને એન્ડ કરું છું.
કદાચ.
વ્લોગ કેવો લાગ્યો હોય તો જરૂરથી કહેજો, લાઈક સબસ્ક્રાઈબ અને શેર કરી દ્યો. Bye bye.
શું કરું? તું જ એક મારો દાયો દીકરો છો, બાકી આ બધાય મારા કપાતર છે. જેટલા બધા છે
એવું છે? તું કેટલાનો હિસાબ કરે છે લાખોમાં?
રાખવામાં હિસાબ તો કરવો પડે ને ભાઈ.
હે,
આ લોકો આગળ પૈસા માંગુ છું
આ લોકો આગળ હકીકતમાં
તો યાર
આ લોકો આગળ પૈસા માંગે છે, જો હિસાબ કરે છે, પચાસ રૂપિયા હોય તા.
બે તાલી.
પૂરા કઈક બોલ તો ખરી મારા વ્લોગમાં.
શું છે મારા મિત્રો, તમે સુરેશભાઈ પ્રજાપતિનો છોકરો, એને બે મોબાઈલની દુકાન છે અને પાછળ અર્ટિગા છે. હવે દેખાતો કરી માં આખો સીન દેખાય ને, આખો સીન આખો સીન દેખાય.
ના ના, ઈ નથી કાઢવા.
અને આ અમૂરો છે.
અમિતભાઈ, અમિતભાઈ મોજમાં ને?
આ છે આ છે આપણે ઓલી કેસરી નંદન દુકાનનો માલિક.
મોજમાં ને? કઈ દુકાન નો માલ
કેસરી કેસરી નંદન દુકાનનો માલિક.
એવું છે?
હા,
આપણે અહીંયા બેઠા છે. કઈ જગ્યા શું છે ભાઈ?
આ મોડર્ન નહીં નહીં, મોડર્ન
હરિયા કોલેજ આગળ. મોડર્ન પાન, મોડલ પાન આગળ બેઠા છે.
હા, નવીનમાં બસ ભાઈ જો શાંતિ છે.
શું છે પૂરા નવીનમાં? તું કે કેટલા ટાઈમ પછી
દારૂ આપણો મયુરનો માલ પકડાઈ ગયો.
માલ પકડાઈ ગયો?
ઓલા પર
મોબાઈલ ના પીસ એવું છે. અમિત, શું છે અમિતભાઈ, કઈક કયો તો ખરી નવીનમાં કઈક.
ઓય અમારો અમારે ભાઈ મારા મામા પકડાઈ ગયો.
જો
જો વાત મિલા
આ લોકોના માલ જ પકડ્યા રાખશે,
પંદર લાખના દીવાને ત્રણ પોઈન્ટ પાંચ કરોડ કરનારા જાડેજા બંધુની ધરપકડ.
આ લોકોના માલ પકડાશે ને વાળા માલ એમને એમ છૂટે છે. મયુરને ઉતારી દીધો છે. હવે અમે ને ભૂરો જાય છે બારે. ભૂરો ગાડી ઉપર હલાવ્યો છે. મયુર મયુર આવ્યો.
ફોન ને બાકી ને બધું ક્યાં આવું?
મયુરનો ફોન ને પાકીટ દઈ દે ભાઈ.
ભૂરો તને તેડી જાય છે, ઉભો આવે છે.
કોણ છે?
આ નંબરે તેડીને અહીંયા આવો એન્ટી લે જા લ્યો.
કોણ કોણ છે?
આ તો ગિરિયાને તેડતા આવ.
એ હા
હાલો, ગિરીશને તેડવા જવાનો છે. ભૂરા ધ્યાન થયો ભાઈ, ગાડી હલાવજે, કેમ કે મારા લગ્ન થયા નથી, મારા લગ્ન કરવા છે. તું આવી જાય લગ્નમાં તને કંકોત્રી આપી દઈશ, બરાબર?
હા, પાકું પાકું.
અમે ને ભૂરો જાય જોતો ખરી.
ક્યાં કેમ નીકળી જતો યાર?
ભૂરો તો જો કાઢે જો મોળો મોળો ક્યાં કડારી અડારી ના દેતો ભૂરા.
હજી ના નીકળે જોઈ.
હે
અબે યાર, જોવાનું છે અહીંયા.
આવી ગયા ક્યાં દૂધ ધોણાનો? મમ્માએ દૂધ ધોણાનો ચા પીવા માટે આવી ગયા કે તો. હે ભૂરા, અમે ને ભૂરો ચા પી છે મસ્ત મજાની. હે ભૂરા, ભૂરા કેવી ચા છે આમ દેખાડ તો ખરી, જોરદાર ચા છે. ભૂરો ગાડીમાં બેસી ગયો ભાઈ. ફટાફટ એ સિગરેટ અંદર પીવી છે. હે તમ ચર્ચી હસ્તી હો યા બસ્તી હે પેલા તું જોઈ લેજે ચોઘડિયા. તમારે હું દરકોસ કરવી નહીં, અમારા જેવું તમારાથી કદીએ થશે નહીં.
કોણ છે? ગીરિયો ગીરિયો ગીરિયો.
કોણ આવ્યો ભાઈ કોકનો? ગિરિયો ગિરિયો.
હા,
આઈ તો કર. बात की कीजिए आज की रात का मजा हुस्न का आंखों से कीजिए। અરે મેસેજ ભાઈ લોહી પી જાય છે પૂરા. હવે કર. હવે મેં જઈ બારે, કેમ જાય કઈ ખબર નથી. મયુર ભેગો ચક્કર મારવા જાઉં છું. હવે આવી ગયો છે સ્કોર્પિયો. પેલા એલ્ટિગામાં ગયા, હવે સ્કોર્પિયો માં જાય છે. ક્યાં જાય છે કઈ ખબર નથી. આ ડોગી બહુ મસ્ત છે જો. અમિતભાઈ, મોઢું તો દેખાડો. મજા હુસ્ન કા આંખોં સે કીજીએ.